નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
રક્ષાબંધનના તહેવારને ધ્યાને લઈ એક્સ્ટ્રા બસો મુકાશે. અમદાવાદ, રાજકોટ, જૂનાગઢ સહિતના શહેરોમાંથી સત્તરથી વીસ ઓગસ્ટ સુધી છ હજાર પાંચસો જેટલી એક્સ્ટ્રા ટ્રીપ લગાવાશે. પાકમાં સફેદ માખીથી ફટકો પડવાનો ભય. દક્ષિણ ગુજરાતની બાર સુગર મિલમાં ખાંડ ઉત્પાદન ઘટવા અનુમાન. અરજદારો પરેશાન. આરટીઓમાં સર્વરના ધાંધિયા, બે દિવસમાં એક હજાર લોકો અટવાયા. રાજકોટથી ઉદ્યોગકારો હવે ત્રીસ સપ્ટેમ્બર સુધી બાંગ્લાદેશ નહીં જાય, ઉત્પાદન અટકાવી દીધું. રાજકોટમાં બે સહિત રાજ્યમાં નવી એકસો સાઠ માધ્યમિક શાળાની મંજૂરી મળી. શાળાઓમાં મહેકમ પગાર, કચેરી ખર્ચ માટે રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું કરોડની જોગવાઈ.
પોરબંદરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણીના ભાગરૂપે શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા પચીસ વર્ષથી સમુદ્રમાં ધ્વજવંદન કરવામાં આવે છે. ભારે તોફાની મોજા હોવા છતાં સમુદ્રમાં ધ્વજ લહેરાવવાની પ્રથા યથાવત રાખી છે. પોરબંદરના શ્રીરામ સ્વિમિંગ ક્લબ દ્વારા પંદર ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરીના દિવસે સંસ્થાના મેમ્બરો દ્વારા મધદરિયે ધ્વજ લહેરાવી રાષ્ટ્રગીત ગાય છે. આજે પણ મધદરિયે ધ્વજવંદન કરી રાષ્ટ્રગાન ગાઈ સલામી આપી હતી. લગાતાર પચીસ વર્ષથી સમુદ્રમાં ધ્વજ લહેરાવતા મેમ્બરો ગૌરવની લાગણી અનુભવે છે. આજે ખાસ સમુદ્રમાં ધ્વજવંદન કરવા માટે દુબઈથી જૂના પોરબંદરના રહેવાસી આવ્યા હતા અને પ્રથમ વખત સમુદ્રમાં ધ્વજવંદન કરી ગૌરવની લાગણી વ્યક્ત કરી હતી. આજે સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને પોરબંદરના મધદરિયે ક્લબના મેમ્બરો અને સ્થાનિકો દ્વારા તિરંગો લહેરાવવામાં આવ્યો હતો.
મધદરિયે ધ્વજવંદન કર્યું. છેલ્લા પચીસ વર્ષથી આ ધ્વજવંદનનો છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના ધ્વજવંદનનો કાર્યક્રમ મધદરિયે યોજવામાં આવે છે. આજે આપ જોઈ રહ્યા છે કે દરિયો રફ છે ચોમાસાના લીધે, તો પણ બધા શ્રીરામ સ્વિમિંગ ક્લબના તરવૈયા, એમાં બાળકો, બહેનો અને ભાઈઓ બધાએ અંદર જઈ અને મધદરિયે ધ્વજવંદન કર્યું. અમારો શ્રીરામ શ્રી સ્વિમિંગ ક્લબનો હેતુ એ છે કે આપણા સમાજમાં આપણા બાળકો, આપણા યુવાનો અને સમગ્ર સિનિયર સિટીઝનને બધા જ પોતાની તંદુરસ્તીનું ધ્યાન રાખે, સાહસિક બને અને દેશ માટે થઈ અને રાષ્ટ્ર મજબૂત બને એના માટે આપણી પ્રજા પણ મજબૂત બનવી જોઈએ. આ હેતુને સર કરવા માટે થઈ અને તરણ સ્પર્ધાનું પણ આયોજન કરીએ છીએ અને આ ધ્વજવંદનનું પણ આયોજન કરતા રહીએ છીએ.
આ મારો પહેલો એક્સપિરિયન્સ છે ઓશનમાં, કારણ કે પહેલાં તો હું સ્વિમિંગ પુલમાં જ કરતી, પણ આજે પહેલી વાર મને થયું કે આજે છે ઓગસ્ટ ફિફ્ટીન, તો આપણે જઈએ અને નવો એક્સપિરિયન્સ ટ્રાય કરીએ, તો મને બહુ જ મજા આવી અને I think હું પાછું આ શ્યોરલી કરીશ. હું દુબઈથી આવેલી છું અને અમારો અત્યારે હોલિડેઝ છે, તો અહીંયા અમે નવો એક્સપિરિયન્સ ટ્રાય કરવા માટે અહીંયા આવ્યા. મને તો આમ મારું દિલ અડી ગયું, કારણ કે આમ આપણું ભારત આટલા વર્ષો થઈ ગયા જ્યારે એને આઝાદી મળી અને આજે અમે બધા એક સાથે મળીને દરિયાની વચ્ચે જાય અને જ્યારે આમ ઝંડો ફડકાવ્યો તો આમ બહુ જ મજા આવી એમ.
બનાસકાંઠાથી સમાચાર આવી રહ્યા છે. ગબ્બરની અખંડ જ્યોતમાં દેશભક્તિ જોવા મળી. અંબાજીથી ત્રણ કિલોમીટર દૂર ગબ્બર પર્વત આવેલ છે, જ્યાં હજારો વર્ષોથી અખંડ જ્યોત પ્રજ્વલે છે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે આ પર્વત પર આવેલા જ્યોતને તિરંગાનો શણગાર કરવામાં આવ્યો હતો. અખંડ જ્યોતની આજુબાજુ રંગબેરંગી ફૂલોથી તિરંગાનો શણગાર કરવામાં આવ્યો છે, તો કેસરી, સફેદ અને લીલા ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો. ગબ્બરની અખંડ જ્યોતમાં દેશભક્તિ જોવા મળી રહી છે. અંબાજીથી ત્રણ કિલોમીટર દૂર ગબ્બર પર્વત આવેલ છે, જ્યાં હજારો વર્ષોથી અખંડ જ્યોત પ્રજ્વલે છે. આજે પંદરમી ઓગસ્ટના દિવસે આ પર્વત પર આવેલા જ્યોતને તિરંગાનો તેમજ શણગાર કરવામાં આવ્યો છે. ગીર સોમનાથથી સમાચાર આવી રહ્યા છે. વેરાવળ ખાતે જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પોલીસ અધિક્ષક સાથે મંત્રી ભાનુબેને પરેડ નિરીક્ષણ કર્યું. તો વેરાવળ ખાતે જિલ્લા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણી કરવામાં આવી. રાજ્ય સરકારના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. તો જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા, જિલ્લા પોલીસ અધિક્ષક સાથે મંત્રી ભાનુબેને પરેડ નિરીક્ષણ કર્યું.
આજે એફયુ મલિક પ્રાથમિક અને કિનાની કસ્બા માધ્યમિક શાળા મોડાસા ખાતે જનાબ અબ્દુલ કાદરજી શેખના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું.
જેમાં સંસ્થાના પ્રમુખ મોહમ્મદ હનીફ એમ બેલીમ, સેક્રેટરી મોહમ્મદ યાસીન કાજી, ઉપપ્રમુખ મોહમ્મદ અયુબ શેખ, ઉત્સવ committee chairman Mohammad Yunus Babubhai Malek, campus director doctor Saidaben Kaji અને કારોબારી સભ્યોમાં મોહમ્મદ યાસીન પટેલ, ઇકબાલભાઈ ચિસ્તી, ઇમ્તિયાઝભાઈ ચિસ્તી, મોહસિનભાઈ ચૌહાણ, અકબરભાઈ શેખ, યુનુસભાઈ ચૌહાણ, રફીકભાઈ શેખ, માજી આચાર્ય તો જહીરભાઈ પઠાણ વગેરે સભ્યો હાજર રહ્યા હતા. એનાઉન્સર તરીકે શાળાના આચાર્ય હબીબુર રહેમાન એફ શેખ દ્વારા જવાબદારી નિભાવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના આચાર્ય હબીબુર રહેમાન એફ શેખ અને સુપરવાઇઝર અલ્તાફ હુસેન ચૌહાણની દોરવણી હેઠળ કરવામાં આવ્યું હતું. શાળાના શિક્ષિકા નાજનીનબેન મિર્ઝા દ્વારા ચંદ્રયાન ત્રણનું વિદ્યાર્થી અને મહેમાનો સમક્ષ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યો હતો. શાળાનો તમામ સ્ટાફગણ હાજર રહ્યો હતો, જ્યાં અંતે બાળકોને અલ્પાહાર આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. બાયડ ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. બાયડ તાલુકાના લાંક ખાતે ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની કરાઈ ઉજવણી. બાયડ તાલુકાના લાંક ગામ ખાતે કરાઈ તાલુકા કક્ષાના કાર્યક્રમની ઉજવણી. તો બાયડ તાલુકાના મામલતદાર જાગૃતિબેન ચૌધરી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. તો શાળાના બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો કરાયા. તો બાયડ તાલુકાના આગેવાનો, પદાધિકારીઓ તેમજ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. તો તાલુકા વહીવટી તંત્રના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા. તો મામલતદાર દ્વારા સમગ્ર તાલુકાવાસીઓને સ્વાતંત્ર્ય પર્વની શુભેચ્છાઓ પાઠવવામાં આવી. તો તાલુકા કક્ષાના રાષ્ટ્રીય પર્વ નિમિત્તે લાંક ગામના સરપંચને વિકાસના કાર્યો માટે તાલુકા વિકાસ અધિકારી અને પ્રમુખ બાયડ તાલુકા પંચાયત મારફતે પાંચ લાખનો પ્રતિકાત્મક ચેક અર્પણ કરવામાં આવ્યો.
મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લી જિલ્લામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. એસીબી કચેરી ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. એસીબી પીઆઈ ટીએમ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું તો ફરિયાદીઓને ઇનામ વિતરણ કરી સન્માન કરાયું. તો અરવલ્લી જિલ્લામાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. એસીબી કચેરી ખાતે પણ ધ્વજવંદન કરવામાં આવ્યું. એસીબી પીઆઈ ટીએમ પટેલ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. ફરિયાદીઓને ઇનામ વિતરણ કરી સન્માન કરાયું.
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી નિમિત્તે અરવલ્લીની પ્રજાને હું શુભકામનાઓ પાઠવું છું બ્યુરો વતી. આજ રોજ પ્રથમવાર અરવલ્લી એસીબી પોલીસ સ્ટેશન ખાતે ધ્વજવંદન કાર્યક્રમ રાખવામાં આવેલ હોય, તેમાં એસીબીની ફરિયાદ એસીબીમાં જે ફરિયાદીઓએ ફરિયાદ કરી છે તેઓનો સન્માન સમારોહ રાખવામાં આવેલ છે, જેમાં સરકારી વકીલશ્રી પણ ઉપસ્થિત છે તથા ફરિયાદી મિત્રો પણ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં પોતા પોતાનું યોગદાન આપવામાં આવે છે. તથા અમારી બ્યુરોનો ટોલ ફ્રી નંબર છે વન ઝીરો સિક્સ ફોર, તો આપ પણ આ ટોલ ફ્રીનો ઉપયોગ કરી ભ્રષ્ટાચાર વિરુદ્ધ આપની ફરિયાદ આપી શકો છો.
સમગ્ર દેશભરમાં આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા દિવસની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી રહી છે, જેને લઈ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટી ખાતે પણ પાવાગઢના ઐતિહાસિક કિલ્લા પર સ્વાતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને સર્કલ ઓફિસર મુકેશ કુમાર પઢિયાર દ્વારા ધ્વજવંદન કરાયું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો, પાવાગઢ પીએસઆઈ આરજે જાડેજા તેમજ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેને લઈ ઐતિહાસિક કિલ્લા પર આન બાન શાન સાથે ધ્વજવંદન કરાયું હતું અને ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
હાલોલ નગરમાં આજે ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી હતી. નગરની સરકારી કચેરીઓ ખાતે સવારે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં તાલુકા પંચાયત ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં ઉજવણી કરાઈ હતી, જ્યારે નગરપાલિકા ખાતે ચીફ ઓફિસર હિરલબેન ઠાકરની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાલિકાના સુપરવાઇઝર પંકજ કુમારના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જ્યારે હાલોલ રૂરલ પોલીસ મથકે પીએસઆઈ જેડી તરાલ તેમજ ટાઉન પોલીસ મથકે એએસઆઈ ભાવસિંહ ધરમસિંહના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે હાલોલ નગરની કલરવ શાળા ખાતે પણ ઇઠ્યોતેરમાં સ્વાતંત્રતા પર્વની રંગેચંગે ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાના શિક્ષિકા મનીષાબેન વાડનના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે રાષ્ટ્રગાન કરી માતૃભૂમિ માટે સર્વસ્વ ખપાવી દેનારા વીર શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. તો નગરની સરકારી શાળાઓમાં પણ રંગેચંગે બાળકોએ સ્વતંત્રતા દિવસ ઉજવ્યો હતો. હાલોલની પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે અધિકારીઓ તેમજ પદાધિકારીઓ દ્વારા ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં મોટી સંખ્યામાં સરકારી કર્મચારીઓ અને નગરજનોએ હાજરી આપી હતી. અરવલ્લી જિલ્લામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરાઈ. જિલ્લાના માલપુર ખાતે કરાઈ ઉજવણી. જિલ્લા કક્ષાની ઉજવણી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા ધ્વજવંદન કરાયું. તો શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરાયા. ભિલોડા બાળ ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ રહ્યા હાજર. તો જિલ્લા કલેક્ટર દ્વારા સમગ્ર જિલ્લાવાસીઓને સ્વતંત્ર પર્વની શુભેચ્છાઓ પાઠવી. તો અરવલ્લી જિલ્લામાં ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. જિલ્લાના માલપુર ખાતે કરાઈ જિલ્લા કક્ષાની ઉજવણી. જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખ દ્વારા ધ્વજવંદન કરાયું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા. મહત્વના સમાચાર આવી રહ્યા છે. મોડાસા કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન દ્વારા તિરંગા રેલી કઢાઈ. યાર્ડની કચેરીથી શહેરમાં ફરી તિરંગા યાત્રા. જિલ્લા કલેક્ટર દ્વારા લીલી ઝંડી અપાઈ હતી. તો એસોસિએશનના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા. તો દેશભક્તિના રંગમાં રંગાયું મોડાસા શહેર. મોડાસા કટલરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશન દ્વારા તિરંગા રેલી કઢાઈ. યાર્ડની કચેરીથી શહેરમાં ફરી તિરંગા યાત્રા. તો જિલ્લા કલેક્ટર દ્વારા લીલી ઝંડી આપવામાં આવી હતી. એસોસિએશનના ટ્રસ્ટીઓ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
અમે તિરંગા રેલી કાઢી છે. અમારા કટલેરી કરિયાણા મર્ચન્ટ એસોસિએશનના પણ આજે પચાસ વર્ષ પૂર્ણ થયા છે, એની એના ભાગરૂપે પણ અમે આજે આ તિરંગા રેલી કાઢી છે અને તમામ વેપારીઓ મોડાસાના આ રેલીમાં જોડાયા છે.
ભિલોડા તાલુકાના ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી વાંકાનેર ખાતે કરવામાં આવી. શેઠ જે એમ તન્ના વિદ્યા વિહાર વાંકાનેરની સ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મદદનીશ કલેક્ટર દેવેન્દ્ર પ્રકાશ મીણા દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભિલોડા મામલતદાર આરબી મોરી અને પ્રાંત અધિકારી અને સ્ટાફ હાજર રહ્યા હતા. નીલાબેન માળિયા, કારોબારી અધ્યક્ષ, જિલ્લા પંચાયત અરવલ્લી, ભિલોડા પીઆઈ એચપી ઘરાસિયા તેમજ તાલુકા પંચાયત પ્રમુખ ધનજીભાઈ નિનામા, ભાજપના ઉપપ્રમુખ રાજુભાઈ નિનામા, તાલુકા સદસ્ય વિક્રમભાઈ પટેલ, સરપંચ વિનોદભાઈ બરંડા તેમજ તલાટી ગૌતમભાઈ ઘામેતી સહિત ગ્રામજનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા દેશભક્તિ ગીત અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. માલપુર ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વમાં સ્વાતંત્ર્ય સેનાનીનું સન્માન કરાયું. સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ રામશંકર ઉપાધ્યાયના દીકરીનું કરાયું સન્માન. લીલાબેન ઉપાધ્યાયનું જિલ્લા કલેક્ટરે કર્યું સન્માન. જિલ્લા કલેક્ટરે લીલાબેન ઉપાધ્યાયના લીધા આશીર્વાદ. તો માલપુર ખાતે યોજાયેલ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વમાં સ્વાતંત્ર્ય સેનાનીનું સન્માન કરવામાં આવ્યું. સ્વાતંત્ર્ય સેનાની સ્વર્ગસ્થ રામશંકર ઉપાધ્યાયના દીકરીનું કરાયું સન્માન. લીલાબેન ઉપાધ્યાયનું જિલ્લા કલેક્ટરે કર્યું સન્માન. જિલ્લા કલેક્ટરે લીલાબેન ઉપાધ્યાયના લીધા આશીર્વાદ. યાત્રાધામ શામળાજી દેશભક્તિના રંગે રંગાયું. ભગવાન શામળિયાના મંદિરમાં પણ તિરંગા દ્વારા શણગાર કરવામાં આવ્યો. ભગવાન આસપાસ તેમજ પિંછવાઈમાં તિરંગાનો શણગાર કરાયો. ભક્તોએ ભગવાનના દર્શન સાથે દેશભક્તિની અનુભૂતિ કરી. તો યાત્રાધામ શામળાજી દેશભક્તિના રંગે રંગાયું છે. ભગવાન શામળિયાના મંદિરમાં પણ તિરંગા દ્વારા શણગાર કરવામાં આવ્યો. ભગવાન આસપાસ તેમજ પિંછવાઈમાં તિરંગાનો શણગાર કરાયો છે. ભક્તોએ ભગવાનના દર્શન સાથે દેશભક્તિની અનુભૂતિ કરી. તો આ સાથે સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.